પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે ત્યારે સુરત શહેરમાં ઠેર ઠેર ફરાળી નાસ્તા વગેરેનું વેચાણ કરતા વિક્રેતાઓને ત્યાં આજે સવારથી જ સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. શહેરમાં કુલ પાંચ અલગ અલગ ઝોનમાં પાલિકાની ટીમો દ્વારા ફરાળી લોટનું વેચાણ કરતી સંસ્થાઓમાં તપાસ શરૂ કરવામાં આવી છે. આ તમામ સંસ્થાઓમાંથી પાલિકા દ્વારા હાલમાં લોટના સેમ્પલો લઈ તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યા છે. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાની સાથે જ શિવ ભક્તો દ્વારા આખા શ્રાવણ મહિનાનો ઉપવાસ કરવામાં આવતો હોય છે. આ ઉપરાંત કેટલાક ભક્તો દ્વારા સોમવારનો પણ ઉપવાસ કરવામાં આવતો હોય છે. સુરત શહેરમાં વસતા લાખો લોકો દ્વારા શ્રાવણ માસનો ઉપવાસ કરવામાં આવતો હોવાથી સુરત શહેરમાં દરેક ઝોન વિસ્તારમાં ઠેર ઠેર ફરાળી નાસ્તાઓનું વેચાણ કરતા વિક્રેતાઓ દ્વારા પણ સ્ટોલ ઊભા કરી દેવામાં આવ્યા છે, પરંતુ ઘણીવાર તેમાં પણ ભેળસેળવાળી વસ્તુ વેચવામાં આવતી હોવાની ફરિયાદો ઉઠતી હોય છે. સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ફૂડ સેફ્ટી અધિકારીઓની ટીમ દ્વારા આજે વહેલી સવારથી જ Central zone, Varachha zone, Athwa zone, Katargam zone અને રાંદેર ઝોન વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં ફરાળી લોટનું વેચાણ કરતી સંસ્થાઓમાં ચેકિંગ હાથ ધર્યું હતું. ફૂડ સેફ્ટી વિભાગની ટીમ દ્વારા ફરાળી લોટનું વેચાણ કરતી સંસ્થાઓમાં તપાસ અર્થે પહોંચી અલગ અલગ ચકાસણી કરી લોટના સેમ્પલો લેવામાં આવ્યા છે. આ તમામ સેમ્પલોને તપાસ અર્થે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. આગામી દિવસોમાં આવનાર રિપોર્ટ બાદ જો કોઈ સંસ્થા કસૂરવાર હશે તો તેમની સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે. શહેરીજનોને પણ અપીલ કરવામાં આવી છે કે તે ચોકસાઈથી માત્ર ગુણવત્તાવાળા અને પેક થયેલા ફરાળ ખરીદે અને શંકાસ્પદ વસ્તુઓની તાત્કાલિક જાણ મનપાને કરે.
Sameep food safe Sameep Desai, food safety officer, Surat મહાનગરપાલિકા.
આજે આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ વિસ્તારોની અંદર જે લોટ છે તેના સેમ્પલો લેવાની કાર્યવાહી કરવામાં.
સુરત મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ દ્વારા આજે અલગ અલગ પાંચથી છ ટીમ બનાવી અલગ અલગ ઝોનની અંદર શ્રાવણ મહિનામાં ઉપયોગમાં લેવાતા ફરાળી લોટના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
કયા કયા ઝોન વિસ્તારોમાં કાર્યવાહી?
Athwa zone, Rander zone, Katargam zone, central zone વગેરે અલગ અલગ ઝોનની અંદર આ ફરાળી લોટના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જે આ સેમ્પલના રિપોર્ટો કેટલા દિવસમાં આવી જશે?
આ સેમ્પલ અમે સુરત મહાનગરપાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવશે અને એના રિપોર્ટ જનરલી ચૌદ દિવસમાં આવતા હોય છે, પણ અમારી એવી કોશિશ હોય છે કે બને એટલા જલ્દી રિપોર્ટ આવે, જેથી જે વેપારીના રિપોર્ટ ધારાધોરણો મુજબના ન હોય તે વેપારી ઉપર જલ્દી કાર્યવાહી થઈ શકે.